So hey guys, welcome back to new vlog. ડેલીની જેમ આજે પણ આપણે શરૂ થઈ ગયા વીડિયો બનાવવા માટે, વ્લોગિંગ કરવા માટે. તો ભાઈ, આજે છે ને આ મશીનરી જે સંભળાતી છે ને બેકગ્રાઉન્ડમાં, એ ખેતરમાં છે ને જે ઝાડ છે ને એની કટિંગ ચાલુ છે. એ ઝાડ છે ને એનું કટિંગ ચાલુ છે. ખબર નહીં, અહીંથી તો દેખાય કે કંઈ જાણે, બસથી લગભગ નહીં દેખાય, ખાલી અવાજ આવતો છે. આજે ટાંકી ખરી ને ટાંકી આઈરિયા, એના પછાડી ઝાડ બી નહીં દેખાતું છે ને મશીનવાળું બી નહીં દેખાય. આજે છે ને અમે કાલનું જે અધૂરું કામ બાકી રહેલું ને તે પૂરું કરવાનું છે આજે. તો આજે અહીંયા કામ કરવામાં આવે નહીં, એ વોર્નિંગ નહીં મળે. આ દાનિયો અહીંયા, ધાન્યનું જે કટિંગ કાણા ને બીજું હે ને, આજે ધાન્ય લાગે ને અપડેટ જેમ ધાન્ય આજે લાગે છે કે ધાન્ય એકદમ જો ને અંદર તો જો આજે. ઓહ ઓ ખુશ થઈ ગયો ભાઈલો, લાગે ને? હા
વાલ ક્યાં કલી.
હા બાજુ આ શિવો હેપી ને ટોમી અંદર છે. અને આ કાલના આ જે લાવેલા ને એવી રીતના જ છે, એ મૂકેલો હતા સાઈડમાં, પણ હવે અહીંથી ઉચકીને ડાયરેક્ટ સપ્લાય કરવાનું છે. આપણે લઈ જવાનું છે, કામ કરવાનું છે, પૂરું કરવાનું છે, બસ એ જ કામ છે. બીજું શું છે જિંદગીમાં? ઘસાઈ કરવાનું, ઘસાઈ કરવાનું, ઘસાઈ કરવાનું આપણે, એટલે જિંદગીની ઘસાઈ કરવાની એમ. હેપી અમારો શું છે હેપી? અમે જવાના કે જરા કામ પર, તારે રહેવું પડે. અમે રહીએ ત્યારે તો તને બહાર જ કાઢ લઈએ. હે, કાં જાય હે ને? રે જરાક વાર, અમે આવીએ પછી પાસે કાઢું તને. હા ને, સેફ્ટી માટે અંદર રાખવા જ પડે ને. જો ઘણા સમયથી વિડીયોમાં આ લોકો બી નહીં આવેલા છે. આ એકદમ ડાઈ ચક ડાઈ છે એરિયા ચકલી. અને આ જે દેખાય ને આયરો, આ આ આ આ ડાયો છે, આ લુચ્ચો છે, આ લુચ્ચો છે. ને આ જે ચકલી છે ને અહીંથી નીકળતી જ નહીં મળે માટલીમાંથી. ને આ બે જણ એની રખેવાળ કરે, અહીંથી ખવડાવે પણ એ લોકો જ એને. આ બી ખવડાવવા જાય આયરો, આ બી, આ ને આ બે એ વ્યવસ્થિત છે. ગાડી નીચે એક ડોગી ઊંઘી રહેલું છે અહીંયા. આપણે ગાડી લઈ જવાની છે એરિયા ચાવી એટલે. ચાલ તમે જવાના, ચાલ. ઓ ઉઠની, ચાલ ઉઠ, અમે જવાના.
લે લે.
કઈ મળે નહીં, એ બિસ્કિટ નહીં મળે કે. ચાલ રે,
એ કરતા પડેલી આવતી રહેશે.
ઓ ઉઠ નહીં, અમે જવાના કે નહીં ગાડી લઈને? પાછું કામ અંદર જાય. ઓ ઉઠ એમ, અમે જવાના કે ઉઠ રે. ઓ નફટ, ઓય
ગાડી ચાલુ કરીને હોર્ન વગાડ.
ઉઠ એમ. આ બાજુ ઊંઘી જા, આ બાજુ સાઈડ પર.
ગાડી ચાલુ કરીને હોર્ન વગાડી.
હમ એક મિનિટ, ફોન વગાડી દે.
ઓય ઉઠ એમ, ચાલ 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 જવાનું, ચાલ ચાલ ચાલો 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 ચાલો. ચાલ માર મારું ન્યુટ્રલ કર, ગેસ વાળું ઉઠ રે. ઓ ગાડી ચાલુ કરે ત્યારે જાય. તો ગાઈસ ધાન્ય પાણી ગટકાટ આવી રહેલો છે. અમે છે ને આ બધી બાય વિન્ડો ફિટ કરી ગયેલા હતા, આ એક બાકી હતી, કેમ કે આ મોટી પડેલી હતી. આ સાઈઝ ખરી ને, હાઈટ એની મોટી હતી, અડધો ઇંચ. આમ પહોળાઈમાં તો બરાબર હતી, ભૂલ થઈ ગયેલી હતી, સોરી. એટલે આટલી આટલી કટિંગ કરવાની હતી તો અહીંથી આજ કટિંગ કરી નાખી. તો પછી એક સાઈડે ઊંધું મારી દીધું, પ્લાસ્ટિક કાઢવું પડે અહીંથી, હા ને.
ને પેલા પછી કાઢેલું છે, ઊંધી લાગે પછી
હા તો આ સાઈડ આ બાજુ આવતો હતો અને આ સાઈડ પેલી બાજુ, પણ કંઈ નહીં, કાઢ નાખે ચાલ, એ વાંધો નહીં.
હમ મશીન
તો કાઢી નાખીએ પહેલાં એને આપણે અંદર મારવાનું કે નહીં?
આ કરતા ત્યાં પલટાઈ જાય ને ત્યાં જ ચાલે છે.
હા તો પલટાઈ દીધો, રાહ દીધો પેલી બધી છે એટલે રહે બરાબર ને. આમ પલટાઈ દી બે પીછેથી મારીને. અહીંયા ખાલી બે એક મશીનની જરૂર છે, આનું જરૂર છે એક, આ મશીનનું, એક હેમર કાં. ગાઈસ અહીંયા એક બારી ફિટિંગ, એક બારી અહીંયા ફિટિંગ. જો આજીલો છે, તુલસી છે, ગુલાબ છે, બે ચાર છ આઠ દસ બાર, બાર કુંડા છે, બાર. તો ગાઈસ આ બીટ ખરું ને આયરું જો
બીજી વાર પડે
અહીંથી તૂટી ગયેલું છે. અહીંથી એક વિન્ડો બી ફિટ નહીં કરી એટલે તૂટી ગયું.
નવું જ પણ
નવું જ છે, નવું જ.
ચાલો
હા
ફરી કરી
હમ કંઈ નહીં.
ફરી કરી બોલ.
વિડીયોમાં કહી દે તમારા હમારા પેલા આમ કે હમારા.
લઈ લેમ કે થઈ ગઈ રેડી.
હા હા
આ બી પલટાવવું પડે ને, કોણ આ બી પલટાવવું પડે ને તને?
કયું?
પણ આ એવું નહીં પલટાવવાનું હતું શિવા, શટર જ એમ પલટાઈ દેવાનું તેમ.
હા હા, તો એવું તો કહી દઉં.
હા શાબાશ, મેં તો ડરી ગઈ, મેં ડર ગયા. તો ગાઈસ
સ્ક્રૂ નટી નહીં કઈ બટી મોટું આનો સારું મોટું લાગે.
હે જો હમારી બસ્તી
વાંધા
ગાઈસ, તો અમારી બસ્તી દેખાય જો.
એટલું મોટી
और આ રહ્યું અમારું ઘર. આ વિન્ડો પકડી રહેલા છે અને પેલો ભાઈ ખબર નહીં કંજાણે કઈ છે. દનિયા, ઓ દનિયા, દનિયા આવજે દીકરા. ઓ દનિયા કાં રહી ગયો? જોઈએ કેટલી વાર લાગાડે આવવામાં. ઓ દનિયા, દનિયા, ઓ દનિયા, એક મિનિટ થઈ ગયા આવવામાં એને.
હા હા,
ઓ દનિયા, હું તો કીધો
આ બધું ડટ્ટીનું ડટ્ટીનું બધું.
હે દટ સૌથી વધારે કામ એનું વધારે હોય. ઓ એકે ફોર્ટી ચાલુ કરી લઈ ગાઈ. જો ધન્ય પાછું નવું પાનું જોડી દીધું. આ હા જુઓ, જગ્યા પર જ છે કે. તો ભાઈ મસ્ત મજાની ઠંડી ઠંડી છાસ આવી ગઈ. અહીંથી હવે ઉતરું કેમ અહીંથી?
લસ્સી, છાસ, લસ્સી, છાસ, લસ્સી, મસ્ત મજાની છાસ છે જો, મસ્ત મજાની. તો ભાઈ છા તો ભાઈ છાશમાં છે ને મસ્ત મજાની ચટણી નાખેલી છે, એકદમ બહુ મસ્ત લાગે, એકદમ ટેસ્ટી. તડકામાં છાશની મજા તો હો ભાઈ, જેણે પીધું હોય ને એને મજા જ પડી જાય, મોજો જ મોજો પડી જાય, મોજો. હું પડી જાય?
મોજો.
હે, મોજો નહીં, પગમાં ને મોજો, મોજો નહીં, મોજો.
મોજો.
હમ હું
મોજો.
બોલ. સ્ટ્રો આપું? સ્ટ્રો. હમ આ મોટો સ્ટ્રો છે, આ પાઇપ, આ સ્ટ્રો છે, આ સ્ટ્રો, આ સ્ટ્રો છે, આ જે પડદા પણ લગાવી દીધા આપણે.
હમ.
આ જો એકદમ ચક્કાસ. આ જો વિન્ડો, આમ પેલે બાજુ બી ડબલ પડદા મારી દીધા, આ બાજુ બી. તો ગાઈઝ, કાલનો વીડિયો આપણો અધૂરો રહી ગયેલો હતો, તો આજે નેક્સ્ટ ડેમાં પાછો શરૂઆત કરતા છે આપણે, કેમ કે ટાઈમ જ નહીં મળેલો વીડિયો ઉતારવાનો. તો આજે ઉતારતા છે બીજો, એટલે બંને દિવસ, બે દિવસનું જોઈન્ટ મારીને એક વિડીયોમાં, હે ને. કાલે તો બહુ થાકી ગયેલા એટલે વિડીયોમાં બહુ ઇન્ટરેસ્ટ જ નહીં રહ્યો. ઇન્ટરેસ્ટ એટલે એમાં શું છે, બનાવવાનો તો તો જ, પણ એકદમ બહુ હાલત બી બહુ ખરાબ થઈ ગયેલી હતી, બધા એકદમ ધૂળવાળા વધારે થઈ ગયેલા હતા. ધૂળ નહીં, પેલું લાકડું, લાકડાનું ઘસાઈ કામ વધારે કરેલું ને એટલે બધું ચોંટી ગયેલું શરીર પર. અને અત્યારે આ એક ડોર ફિટ કરવા લઈ જતા છે. સાડા અગિયાર વાગે, હવે ખબર નહીં સાડા બાર થાય કે એક થાય, ખબર નહીં હવે. ને રેડી થઈ ગયા બધા સામાન બામાન મૂકીને. આજ છે દિલ્હીનો ધંધો. હું ગઈ દાનિયા, ચલો કરીને. દાનિયા માથું માથું જ દેખાતું છે ખાલી. અધૂરું કામ કાલે પૂરું કર્યું ને કાલનું અધૂરું કામ આજે પૂરું કરતા છે એ વિડીયોનું, કેમ કે કામ પરમ દિવસનું અધૂરું તે કાલે પૂરું કર્યું ને આ વિડીયોનું અધૂરું કામ આજે પૂરું કરીએ. તો ગેસ વાળું કર્યું કે આટલો લાંબો સેલ લે અમારી ગાડી, બોલ દાનિયા, બરાબર બેહાયેલું છે ને?
હા.
તો દબાઈ ગયેલો છે એવું લાગે આમાં.
નહીં નહીં.
આજુ નહીં, આ માથું માથું દેખાય છે નહીં, એકદમ કમ્ફર્ટેબલ કે?
નહીં, બરાબર. હા.
હે, તો કમ્ફર્ટેબલ છે ને?
હા.
મેં જબરજસ્તી કેવડાવતો મળે એવું તો નહીં મળે કે?
નહીં નહીં.
ના તો આ લોકોને બધાને એવું લાગે કે તબિયત કેટલી બધી હતી ને કેટલી ઓછી થઈ ગયેલી છે, તો મને લોચા પડે હે, બરાબર ને?
નહીં નહીં. હા.
એકદમ એકદમ બરાબર કમ્ફર્ટેબલ ને?
હા હા.
હજુ માથું માથું દેખાતું છે, અંદર મોબાઈલ કર્યો તો બી બરાબર છે ને?
બરાબર બરાબર.
ભાઈ જો ખતરનાક હાઈવે આપણો. આપણા ગામડામાં એવો જ રસ્તો હોય ને મજા આવે. એક બાજુમાં રસ્તો મસ્ત બની ગયેલો છે, પણ આ રસ્તો મજા આવે એવો. ગાડી નીચે નહીં ઉતરી જાય તો સારું. ખતરનાક લાગે ને.
હા, પેલા હા, નવો રસ્તો બન્યો બાજુમાં.
ન્યૂ ટ્રીપ, રોડની ન્યૂ ટ્રીપ. ત્યાંથી જ આપણે આવતે તો સારું પડતે, આપણે ભૂલી ગયા.
હમ.
દાનિયાએ કીધું ને એટલે.
ના.
હવે કઈ નહીં, પેલા રસ્તે જાઉં, નવા રસ્તા ને. તો પેલું ઘેર દેખાય ને, અહીંયા અહીંયા ફિટ કરવાનું છે દૂર. આપણે જતો છે પછી આવેલા હતા પેલા રસ્તેથી, ન્યૂ રસ્તે. આ નવો રસ્તો છે એટલે અહીંયાથી બી ટ્રાય કરી લઈએ આપણે. હવે આ રસ્તો સારો થઈ ગયો એટલે હવે આ જ રસ્તેથી દોડતું દોડતું કબડ્ડી મારતા હોના કે મેન હાઈવે પર પહોંચવાની તૈયારી છે. તો જુઓ આ જીવાણુઓનું જોરમાં અડ્ડાવા લાગી ગયા કે હું શિવા. તો ભાઈ જો કામ કરતાં કરતાં છે ને ભાઈ આપણને લાગી ગયું થોડું. એક મિનિટ ઝૂમ કરું. હા જો તને બેન્ડેડ માર, માર બેન્ડેડ મારની, બેન્ડેડ બોલ નીકળતા है બેડે. જો લોહી બી નહીં સાફ થાય આપણું.
લે સાફ કરવું પડે, મજા આવે.
ખુટકું કાં હા પેલું કાગળ લઈ ને કાગળથી સાફ કરી દે.
ચોટેડવાનું કામ નથી પણ આમ અંદર એ થઈ જાય પછી.
લો સેવા તમારું શું થાય
આ કામ નહીં, મારા નોટબુક ગીરે ત્યારે જ
છે. જલ્દી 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 માર.
એમ બોલ.
તો ડૉક્ટરે મને દાબીને મને.
નહીં, પછી પછી એ થઈ જાય. પછી થઈ જાય.
તો ગાઈઝ ફાઇનલી ડોર ફિટિંગ થઈ ગયો. હા જો લાગે ને મસ્ત. હે લાગે ને મસ્ત.
આ દાનિયા ઠોક ઠોક કરતા છે, લાસ્ટ લાસ્ટ કામ કરતા છે. દિવસનું લાસ્ટ કામ દાનિયાનું, હે ને? દાનિયા, તમે ગમે જેમ લુહારને જેવું લાગે છે. શિવ પેલી બાજુ કામ કરતા છે. બસ, ફાઇનલ કામ પતે એટલે પૂરું. તો ગાઈઝ, અમે અહીંયા આવ્યા ઘરે, એટલે ટોમી જો નીચેથી જોતો છે, ગાડી નીચેથી.
અરે, હવે ઉપરથી.
ઓ યાર, ઉપરથી જોઈ. એ ટોમી, એ નીચો થઈ ગયો સાલો. વીડિયો ઉતારતો છે એમ કરીને.
એ આ
હો, બસ, નહીં આવે તો કઈ નહીં રે વિડીયોમાં બી. એના ગળામાં કઈ થયેલું છે એને મારે છે ને કાલે પટ્ટો લઈ આવવાનો. હે હા ને.
હા, મારા પપ્પાએ હળદર લગાવી એવું લાગે.